બુલેટિનની શરૂઆત કરીશું. એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી રાજ્યની અંદર સવારે છ થી ચાર વાગ્યા સુધીની અંદર નેવ્યાસી તાલુકાઓની અંદર વરસાદ વરસી ચૂક્યો છે. સાર્વત્રિક વરસાદ કહી શકાય, જેમાં ડાંગના આહવામાં સૌથી વધુ પોણા પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો આ તરફ સુબીરની અંદર સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, તો પાટણ અને વેરાવળની અંદર પણ સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વઘઈ અને સાપુતારાની અંદર પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સર્વત્ર વરસાદ જોવા મળી રહ્યો છે. છ થી ચાર વાગ્યા સુધીની અંદર સમગ્ર રાજ્યના નેવ્યાસી તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે અને વાવણી લાયક વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોમાં ખુશીની જે લાગણી છે તે અત્યારે જોવા મળી રહી છે. અનેક વિસ્તારોની અંદર જે ખૂબ જ ગરમી અને અસહ્ય બફારો હતો તેની અંદરથી પણ લોકોને રાહત મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે રાજ્યની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ થઈ છે. ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી સાથે જ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરની અંદર અતિ ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રાજકોટ, બોટાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં સાથે વડોદરા અને છોટાઉદેપુરની અંદર ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદની અંદર પણ છૂટાછવાયાથી હળવાથી મધ્યમ વરસાદ વરસે તેવી આગાહી છે. ઓગણીસ અને વીસ જૂને રાજ્યની અંદર સાર્વત્રિક ભારે વરસાદ રહેશે. એકવીસ અને બાવીસ જૂન રાજ્યની અંદર સાર્વત્રિક મધ્યમ વરસાદ રહી શકે. આ સાથે જ ત્રેવીસ અને ચોવીસ જૂનના રોજ રાજ્યની અંદર કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે. રાજ્યમાં પવનની ગતિ ચાલીસથી પચાસ પ્રતિ કલાકની રહેશે.
आपका आगे जो Gujarat रीजन में बारिश का स्थिति रहेगा, जैसे हेवी रेनफॉल का वार्निंग रहेगा और उसके साथ जो आपका हड़वा से मध्यम बरसात का तो रहेगा ही। हड़वा से मध्यम बरसात का जो डिस्ट्रीब्यूशन इस प्रकार है, उन्नीस तारीख उन्नीस बीस तारीख को फेयरली वाइड स्प्रेड रहेगा, इक्कीस बाईस तेईस वाइड स्प्रेड रहेगा और चौबीस जून फेयरली वाइड स्प्रेड रहेगा। हमारा सौराष्ट्र कच्छ के लिए जो फोरकास्ट है, उन्नीस तारीख आपका फेयरली वाइड स्प्रेड, बीस तारीख फेयरली वाइड स्प्रेड, इक्कीस और बाईस तारीख को आपका वाइड स्प्रेड रहेगी।